જ્યાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સંબોધન કરી રહ્યા છે.
પણ ધગશ જોઈશે અને કાર્યકર્તાઓની તાકાત જોઈશે તો જ રિઝલ્ટ મળે. એ આપણે બે હજાર બાવીસની અંદર આપણે જોયું છે. સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શન વખતે પણ આપણી પાસે એકત્રીસમાંથી ફક્ત પાંચ જિલ્લા પંચાયત હતી. મેં આવીને કહ્યું કે અમે એકત્રીસ એકત્રીસ જીતીશું. કોંગ્રેસવાળા આઠ બાય ઇલેક્શન તો હાર્યા હતા. એમણે કહ્યું કે તમે ગામમાં આવજો તો ખબર પડશે. હું સારું, આવીએ છીએ, જોઈ લઈએ. પણ ગામમાં એકત્રીસમાંથી એકત્રીસ સીટ જિલ્લા પંચાયતની જીતીએ, તમારી તાકાત પર જીતી શક્યા મિત્રો. તાલુકા પંચાયત બસો ને એકત્રીસમાંથી બસો ને તેર જીત્યા. નગરપાલિકા એકાણું ઇલેક્શન એમાંથી નેવ્યાસી જીત્યા. તો હું પ્રમુખ થયો એટલે કે મારી પાસે જાદુઈ લાકડી હતી કે આમ ફેરવી દીધે જીત થઈ ગઈ? મારી પાસે કોઈ જાદુઈ લાકડી નથી, પણ મને તમારી તાકાતમાં વિશ્વાસ છે, મને કાર્યકર્તાઓના ટેલેન્ટમાં વિશ્વાસ છે, એમની મહેનતમાં વિશ્વાસ છે. અને એના આધારે અમે કહ્યું તો કે સ્થાનિક સ્વરાજ્યની અંદર નેવું ટકાથી વધારે સીટો જીતીશું અને નેવું ટકા નેવું પોઈન્ટ પાંચ ટકા સીટો આપણે એમાં પણ જીત્યા હતા. સહકારી ક્ષેત્રની અંદર બધા ઇલ્લુ ઇલ્લુ કરતા હતા. તે જવાબ તો આપો યાર, કરતા હતા, હસો તો ખરા. અને બહુ લાગે તો તાળી બી પડાય જો જાગતા હો તો. અહીંયા તાપ બહુ પડે એટલે કે બપોરે બધા જલ્દી સૂઈ જાય એવું તો નથી ને? જમ્યા પર તો નહીં સૂતા હશે. કેવા છો યાર તમે, બોલતા જ નથી કંઈ. હું ભાષણ કરવા આવ્યો નથી ભાઈ, આપણે તો ટુ વે વાત કરીએ છીએ, જવાબ આપવો પડશે તમારે. તમે ઊભા થઈને પૂછો તો હું બી તમને જવાબ આપીશ.
આ જિલ્લામાં ઈલુલું ન થતું, ભાજપમાં એ જ હાલે છે પહેલેથી.
હા, ઇલ્લુ ઇલ્લુ આપણે આખા રાજ્યમાં બંધ કરાવી દીધું. કોઈ નહીં, ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે કે કોણ ઉમેદવાર લડશે, એને મેન્ડેટ આપીશું. આપણે ત્રણસો ને પચાસમાંથી ત્રણસો ને ઓગણપચાસ સંસ્થાઓ જીત્યા છે અને ખૂબ મોટી સીટ, સોળ હોય તો સોળમાંથી સોળ, સોળમાંથી પંદર, સોળ, ચૌદ આવી સીટો આપણે જીત્યા. અને એ રીતે આખા દેશ, આખા રાજ્યની તમામ ડેરીઓ, તમામ સુગર ફેક્ટરીઓ, તમામ એપીએમસી, તમામ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, ખેતી બેંક, ખરીદ વેચાણ સંઘ, આ બધું જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનીમાં વહીવટ કરીને લોકોની સેવા કરે છે. જેટલું પાર્ટીના સંગઠનનું મહત્ત્વ છે ને, એટલું જ મહત્ત્વ સહકારી સંસ્થાઓનું પણ છે. અને એ સહકારી સંસ્થામાં જ્યારે આપણા લોકો બેઠા હોય સંપૂર્ણપણે બિલકુલ દૂધે ધોયેલા જેવા, કે એમાં કોઈ કોઈની સાથે ગઠબંધન ના કર્યું હોય તો તમે લોકોની સો ટકા સેવી સેવા કરી શકો. સરકાર જે કેટલાક નિર્ણય ના કરી શકે એની મર્યાદા આવે, પણ સહકારી સંસ્થાએ નિર્ણય કરીને લોકોની સેવા કરી શકે એટલી તાકાત એ સહકારી સંસ્થાઓમાં છે અને એના પરિણામ પણ આપણને દર વખતે મળતા રહ્યા છે. તો આજે તો સરકાર પણ આપણી છે એકસો ને છપ્પન સીટ સાથે અને સહકાર પણ ત્રણસો ને પચાસ ત્રણસો ઓગણપચાસ સીટ જીત્યા છે. બાકીના ઇલેક્શન બાકી છે, એ પણ લગભગ ત્રીસ બત્રીસ બાકી છે. જેવા જેવા ઇલેક્શન આવશે આપણે સો ટકા એ બધી જ સંસ્થાઓ પણ જીતવાના છે, એની હું તમને અહીંયાથી ખાતરી આપું છું. મિત્રો, આપણે જ્યારે એકસો ને છપ્પન જીત્યા એનો જસ કોને જાય છે ભાઈ? હું પ્રમુખ હતો એટલે મને જાય? જરાય નહીં જાય. મેં તો એક મત મારા વિસ્તારમાં આપવા છે, મેં કશું કર્યું જ નથી. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા હતી, લોકોનો એમનામાં વિશ્વાસ હતો, લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવાની એ તાકાત રાખતા હતા અને એમની આ લોકપ્રિયતાના કારણે આ ગુજરાતના મતદાતા ભાઈ બહેનોએ એમને ખોબલે ખોબલે મત આપ્યા. આપણા ઉમેદવાર સામે એને કદાચ અણગમો હોય તો પણ એને માફ કરીને મોદીને જીતાડવા છે એ ભાવના સાથે એમણે મતદાન કર્યું. એટલે પહેલો જસ જાય છે એ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને. બીજો જાય છે જસ જાય છે કે જેમણે એક એક ગામ ખૂંદીને ગુજરાતને ખૂંદી વળ્યા છે. કયા વિસ્તારનો કયો કાર્યકર્તા કેટલો સક્ષમ છે, એની કેટલી તાકાત છે, કોણ જીતી શકે એમ છે, કયા સમાજને ક્યાં પ્રતિનિધિત્વ આપવું છે, એ રીતે જેમણે ઉમેદવારોના સિલેક્શનમાં મહત્વનું યોગદાન આપ્યું અને આપણને માર્ગદર્શન કર્યું એવા શ્રી અમિતભાઈ શાહ સાહેબને બીજો જસ. અને ત્રીજો જસ ગુજરાતના મતદાતા ભાઈ બહેનોને કે એમણે મોદી સાહેબમાં વિશ્વાસ કરીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને નાની મોટી ફરિયાદો હતી છતાં પણ એને મત આપ્યા, એટલા માટે ત્રીજો જસ એ મતદાતા ભાઈ બહેનોને. અને ચોથો જસ ચોથો જસ ભારતીય જનતા પાર્ટીના અહીં બેઠેલા આગેવાનો, કાર્યકર્તાઓ, કે તમારો મતદાતાઓ સાથેનો સંપર્ક, તમે ઊભો કરેલો વિશ્વાસ, એ તમારા સંપાદન કરેલા વિશ્વાસને કારણે મતદાનને દિવસે આ મતદાતાઓને મતદાન મથક સુધી લઈ જઈને એમને ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં મતદાન કરવામાં તમે જે સિંહ ફાળો આપ્યો એના કારણે આ એકસો છપ્પન સીટ જીત્યા. એના માટે આ ચોથો જસ એ તમને બધાને જાય છે. મિત્રો, જીતવું અને જીત્યા પછી સારો વહીવટ કરો એ બંને ખૂબ મહત્ત્વની વાત છે અને એ ઉજાગર થયું છે. આપણે એ સાબિત કર્યું છે કે આપણે સત્તા, આપણે પોલિટિકલ પાર્ટીના કાર્યકર્તા છે, આપણે સત્તા પ્રાપ્તિ માટે ઇલેક્શન લડીએ છીએ, પણ સત્તા પ્રાપ્ત કરીને સત્તાના માધ્યમથી આપણે સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ અને એટલા જ માટે લોકોનો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા પર વિશ્વાસ એ ઊભો છે. આ કાર્યકર્તાની તાકાત.